નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં વરસાદને લઈને ભારે આગાહીઓ કરવામાં આવી છે. ખેડૂતો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે અને દેવા માફીને લઈ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો શું ગુજરાતમાં પણ પૂર જેવી સ્થિતિ બનશે? તો મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે ભૌગોલિક સ્થિતિને કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ મિત્રો ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે મિત્રો બે ઓગસ્ટથી પાંચ ઓગસ્ટના વચ્ચે દેશના મિત્રો પશ્ચિમ ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે મિત્રો છ ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે, જેની અસર ગુજરાતમાં પણ થવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો આઠ, નવ અને દસ ઓગસ્ટના રોજ મુંબઈમાં મિત્રો મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું અને ગુજરાતમાં મિત્રો અગિયાર બાર ઓગસ્ટના રોજ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ત્રેવીસ ઓગસ્ટથી વરસાદ થવાની પણ સંભાવનાઓ છે. જ્યારે મિત્રો બે સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો એવો વરસાદ થવાની અંબાલાલ પટેલે સંભાવનાઓ વ્યક્ત કરી હતી. દક્ષિણ ગુજરાતમાં મિત્રો ધોધમાર વરસાદના કારણે પૂરની સંભાવનાઓ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ગુજરાતમાં પણ વ્યાપક વરસાદ વચ્ચે અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનામાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો સ્થિતિ સર્જાય તેવી મિત્રો અંબાલાલ પટેલે આગાહીઓ વ્યક્ત કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને એલર્ટ આપવામાં આવ્યું છે કે હવે અઢારમો હપ્તો નહીં મળે, આ કામ પતાવી લેજો તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો ખેડૂત ભાઈઓને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. જેમાં મિત્રો થોડા સમય પહેલા જ સત્તરમો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને થોડા મહિના બાદ એટલે કે મિત્રો એક બે મહિના બાદ અઢારમો હપ્તો પણ બધા ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે. અને મિત્રો ખેડૂત ભાઈઓને એવું સરકારે જાહેર કર્યું છે કે બેંક ખાતાનું Aadhaar card seeding D B T enable કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. અને મિત્રો પીએમ કિસાનનો અઢારમો હપ્તો મેળવવા માટે ખેડૂત લાભાર્થી ભાઈઓને ત્રીસમી જુલાઈ સુધી બેંક ખાતાનું Aadhaar card seeding D B T enable કરાવી લેવા સૂચના પણ મિત્રો આપવામાં આવી હતી. પરંતુ મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો ત્રણ મહિનાના અંતરાલ સાથે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. એટલે કે મિત્રો તમે તમારા ખાતાનું Aadhaar card seeding D B T enable કરાવી લેવા હજી પણ મિત્રો તમારી પાસે એક મહિનાનો સમય બાકી છે, નહીંતર મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો જમા થશે નહીં. જે ખેડૂત લાભાર્થી ભાઈઓને બેંક ખાતાના આધાર કાર્ડ સીડિંગ એનેબલ કરાવ્યું ન હોય તેમને મિત્રો અઢારમો હપ્તો જમા થશે નહીં તેમ ખેતી નિયમ શ્રીની યાદીમાં મિત્રો જણાવવામાં આવ્યું છે.
તો બધા મિત્રોને Aadhaar card seeding D B T enable કરાવી લેજો, જેથી કરીને તમારે અઢારમા હપ્તાનો લાભ તમને મળી જાય. અને મિત્રો તમે પણ એ પણ અમને જણાવી દેજો કે તમને સત્તરમા હપ્તાનો લાભ મળ્યો છે કે નહીં. અમને કમેન્ટ બોક્સમાં મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે આવ્યા મહત્વના સમાચાર. મિત્રો દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે મિત્રો ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ અને બજારમાં મંદીના કારણે ખેડૂતોને મિત્રો ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી કરીને ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં દેવા માફી કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી મિત્રો માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે છેલ્લા પંદર વર્ષમાં દરેક રાજ્યોમાં ખેડૂતોના દેવા માફ થાય છે અને આપણા ગુજરાતમાં કેમ થતું નથી? જ્યારે મિત્રો આ વખતે પણ ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે, જેને મિત્રો ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો તેલંગાણાની ભાજપ સરકારે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના સંપૂર્ણ દેવા માફ કર્યા હતા, તો આપણા ગુજરાત રાજ્યમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોના દેવા માફ થવા જોઈએ તેવી મિત્રો ખેડૂતો માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વહાલી દીકરી યોજનામાં થયા મિત્રો ફેરફાર, જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરવામાં આવ્યો હતો. છેલ્લા પાંચ વર્ષમાં મિત્રો આ યોજના હેઠળ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી પણ કરવામાં આવી હતી. મિત્રો આ યોજનાનો લાભ મિત્રો હવે બે હજાર પચીસ અને છવ્વીસથી મળવા લાગશે. રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ એકમાં પ્રવેશ સમયે મિત્રો ચાર હજાર રૂપિયા આપે છે. ધોરણ નવમાં મિત્રો પ્રવેશ સમયે છ હજાર રૂપિયા અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખ રૂપિયાની સહાય આપશે. મિત્રો આ સમયગાળા દરમિયાન મિત્રો જો કમાનાર ઘરમાં વડીલનું મૃત્યુ થાય છે તો જો મિત્રો રાજ્ય સરકાર તેની પુત્રીને દસ હજારની વધારાની વીમા રકમ પ્રદાન કરે છે. મિત્રો આ યોજનાનો લાભ લેવા એવા દંપતીઓને જ મળશે મિત્રો જેમને વધુમાં વધુ મિત્રો ત્રણ બાળકો હોય, દંપતીના મિત્રો ત્રણ બાળકો હોય અને જેમાં મિત્રો એક અથવા તો ત્રણેય પુત્રીઓ હોય તો આ યોજનાનો લાભ તમે મિત્રો મેળવી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈ બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો બજેટમાં મોટી જાહેરાત થઈ ગઈ છે, જેમાં મિત્રો નિર્મલા સીતારમણે કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડને લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોને નાણાકીય જરૂરિયાતને પૂરી કરવા મદદ કરશે. મિત્રો આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના દરે ત્રણ લાખ રૂપિયાની સુધીની મિત્રો લોન પણ મળી જશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે કલાકમાં રાજ્યના એકત્રીસ તાલુકામાં વરસાદ થયો. મિત્રો જેની મિત્રો વિગતવાર વાત કરીએ તો રાજ્યના એકત્રીસ તાલુકામાં છેલ્લા બે કલાકમાં નોંધપાત્ર વરસાદ પડ્યો, જેમાં મિત્રો ખેરગામ તાલુકામાં મોખરે રહ્યો છે. બે કલાકમાં ખેરગામમાં સૌથી વધુ વરસાદ એટલે કે મિત્રો બે પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. વલસાડમાં મિત્રો બે પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ, જ્યારે મિત્રો ડોલવણમાં એક પોઈન્ટ પચીસ ઇંચ, આહવા અને વઢઈમાં મિત્રો એક ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો બે કલાકમાં ડાંગમાં મિત્રો જિલ્લામાં અને સુબીરમાં પણ એક ઇંચ વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો બે કલાકમાં ધરમપુર અને ઉમરગામમાં પણ એક ઇંચ વરસાદ મિત્રો પડ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર જિલ્લાના સાતસો ને અડતાલીસ હિન્દુઓએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર, જેમાં મિત્રો જણાવ્યું હતું કે જામનગર જિલ્લાના લોધરાના વાડીના સહિતના મિત્રો વિસ્તારોમાં રહેતા સાતસો ને અડતાલીસ જેટલા હિન્દુ ધર્મના લોકોએ ધર્મ પરિવર્તન કરવા અને મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. પોતાની અનેક સમસ્યાઓનું નિરાકરણ કરવા આવતા આખરે કંટાળીને ધર્મ પરિવર્તન કરવાનો નિર્ણય કર્યો છે. ભાજપ કરતાં કોંગ્રેસ સારી હતી. આ સરકાર હિન્દુઓની સમસ્યાઓનું કોઈ નિરાકરણ થતું નથી. અમારા અનેક પ્રશ્નો પ્રશ્નો અંગે અનેક વખત રજૂઆતો કરવા છતાં નિરાકરણ લાવવામાં આવતા નથી. આખરે કંટાળીને જઈ અમે મુસ્લિમ ધર્મનો અંગીકાર કરવા જઈ રહ્યા છીએ, તેવો મિત્રો મુખ્યમંત્રીને પત્ર લખાયો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે આવ્યા સારા સમાચાર. મિત્રો પુરવઠા નિગમ દ્વારા તહેવારોને મિત્રો ધ્યાનમાં રાખી ઓગસ્ટ મહિનાની પરમિટમાં મિત્રો ઘઉં, ચોખા, બાજરીનો સો ટકા જથ્થો ફાળવવામાં આવ્યો છે. મિત્રો આ ઉપરાંત મિત્રો છેલ્લા છ મહિનાથી તુવેર દાળનો જથ્થો પણ ફાળવવામાં ન આવતો હોય, પરંતુ તેવા વાતને મિત્રો ધ્યાનમાં લઈને ઓગસ્ટ મહિનામાં સો ટકા તુવેર દાળ તેમજ સો ટકા ચણાનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. મિત્રો બીપીએલ અને અંત્યોદય ધારકોને મિત્રો આવતા મહિને એક કિલો વધારાની ખાંડ અને એક લીટર સિંગતેલ ફાળવવામાં આવ્યું છે. મિત્રો સિંગતેલ મિત્રો સો રૂપિયા લીટર કાર્ડ ધારકોને આપવામાં આવશે. જ્યારે મિત્રો મીઠાનો જથ્થો પણ પચાસ ટકા જ મિત્રો ફાળવવામાં આવ્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિને રજિસ્ટ્રેશન સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ વખતે મિત્રો સિવાય મિત્રો કેન્દ્ર સરકારે વીસ લાખ યુવતીઓને પોતાના પગભર કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે મિત્રો આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ કરી શકતી નથી, જેને મિત્રો ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મિત્રો મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઉજ્જવલાના લાભાર્થીઓ માટે બજેટમાં શું જાહેરાત થઈ તેની મિત્રો થોડીક વાત કરી લઈએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે બજેટ રજૂ કર્યું હતું. આ બજેટમાં મિત્રો ઉજ્જવલા યોજના અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે મિત્રો ગરીબ પરિવારોને એલપીજી સિલિન્ડર પૂરો પાડતી ઉજ્જવલા યોજના માટેની ફાળવણી ફેબ્રુઆરીમાં રજૂ કરવામાં આવેલા વચગાળાના બજેટથી યથાવત રહી છે. આમાં મિત્રો કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મોદી સરકારે આ યોજના માટે મિત્રો નવ હજાર ચોરાણું કરોડની ફાળવણી કરી દીધી છે. યોજનાની મિત્રો શરૂઆત સમયે તેનું લક્ષ્યાંક પચીસ પચાસ મિત્રો મિલિયન પરિવારોને આવરી લેવાનું હતું, જો કે બાદ મિત્રો લક્ષ્યાંક વધારીને મિત્રો એંસી મિલિયન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિત્રો દસ મિલિયન વધારાના ગેસ કનેક્શન આપવા માટે ઓગસ્ટ બે હજાર એકવીસ ઉજ્જવલા બે પોઈન્ટ ઝીરો લોન્ચ કરી હતી, પણ મિત્રો બજેટ બે હજાર ચોવીસમાં ગેસના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીએ કરી હતી ગેરંટી કે હવે વાહનો ફ્રીમાં ચાલશે. મિત્રો, ગુજરાતના પ્રવાસે આવેલા પીએમ મોદીએ સુરેન્દ્રનગરમાં જંગી સભાને સંબોધી હતી. આ સભામાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે ત્રણસો યુનિટ વીજળી અને સોલાર વીજળી વિશે સમજાવતા તેમણે કહ્યું હતું કે હવે પછીનો મેં પ્લાન તૈયાર રાખ્યો છે, તમે તમારા વાહન ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ નહીં થાય, તમારે બિલ પણ ઝીરો આવશે. આવનારા મિત્રો સમયમાં પીએમ ઇલેક્ટ્રોનિક વાહનને લઈ સૂર્ય ઉર્જા ભરપૂર ઉપયોગ કરવાની યોજના અમે ઘડી રહ્યા છીએ તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.